કોઈ દિવસ એવો પ્રશ્ન થયો છે કે આપણે જન્મ મૃત્યુના ચક્કરમાં કેમ બંધાઈ જઈએ છીએ અને કેમ આપણે જન્મ મૃત્યુમાંથી બહાર નીકળી નથી શકતા? આપણે એકચ્યુઅલી આ જીવનમાં આવ્યા જ કેમ? તો એ આજે આપણે જાણીશું આપણા પોતાના અસ્તિત્વને જાણ્યા પછી. હવે કેવી રીતે જાણવું? તો ચલો એ સમજાવું. ત્રણ શરીરની પરે આપણે આત્મા હોય છે, બરાબર? ત્રણ શરીર કયા? સૂક્ષ્મ શરીર, સ્થૂળ શરીર અને કારણ શરીર. જે પહેલાં પહેલું શરીર છે એ સ્થૂળ શરીર છે, જે પંચ મહાભૂતોનું બનેલું છે, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, બરાબર છે? અને સ્થૂળ શરીરથી આપણે જીવનના દરેક અનુભવો આપણે મેળવી શકીએ છીએ. સ્થૂળ શરીરનો નાશ ક્યારે થાય? તો આપણે જ્યારે મૃત્યુ થાય એ જ વખતે સ્થૂળ શરીર પણ મૃત્યુ પામી જાય. સ્થૂળ શરીર પછી આવે સૂક્ષ્મ શરીર. સૂક્ષ્મ શરીર એટલે શું? તો આપણે જીવનના જેટલા પણ અનુભવો કરીએ છીએ, કોઈ પણ અનુભવની સટલનેસ છે એ સૂક્ષ્મ શરીરની અંદર થાય છે. સૂક્ષ્મ શરીર છે એ અંતઃકરણ ચતુષ્ટયનું બનેલું છે, મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર, બરાબર છે? એને આપણે જોવું હોય અથવા હાઇપોથેટિકલી સમજવું હોય તો એવું રીતે સમજી શકાય કે માઇન્ડ, આપણી ફાઇવ સેન્સીસ અને પ્રાણ ઉર્જા વસ્તુનું સૂક્ષ્મ શરીર બનેલું છે, બરાબર છે? એનું કાર્ય શું છે? તો કે ભાઈ વિચાર કરવો, સેન્સ કરવું અને અહંકાર કરવો, આ સૂક્ષ્મ શરીરનું કાર્ય છે, મેઇન કાર્ય. સૂક્ષ્મ શરીરનો નાશ ક્યારે થાય? તો જ્યારે આપણને મુક્તિ મળે ને ત્યારે. તો વિચારો કે સૂક્ષ્મ શરીર મુક્તિ સુધી આપણી જોડે ને જોડે રહે છે. સૂક્ષ્મ શરીરથી નીચે પણ પાછું એક શરીર છે, જે છે કારણ શરીર. કે આપણા જીવનની અંદર કોઈ પણ પરિસ્થિતિ ફક્ત ને ફક્ત બે વસ્તુ પર નિર્ભર કરે છે, ઈચ્છા અને કર્મ. શેના ઉપર? ઈચ્છા અને કર્મ. આજે તમારા જીવનમાં તમે જે પણ કઈ જગ્યાએ છો ત્યાં આગળ હોવા પાછળ કાં તો તમારી ઈચ્છા હશે જવાબદાર, અથવા તો તમારું લીધેલું કોઈ ક્રિયા અથવા કોઈ કર્મ હશે જવાબદાર, બરાબર છે? તો આપણો જન્મ પણ આ બે વસ્તુ પર જ નિર્ભર કરે છે અને એ બે વસ્તુઓથી આપણે સ્થૂળ શરીર દ્વારા ક્રિયાઓ કરીએ છીએ. એ ક્રિયાઓ એક ઇમ્પ્રેશન્સ બનાવે છે અને ઇમ્પ્રેશન સૂક્ષ્મ શરીર દ્વારા કારણ શરીરની અંદર સ્થાયી થઈ જાય છે. કારણ શરીર છે એમાં શું હોય? તો કે આપણને ચેતના નથી હોતી, એમ અવેરનેસ નથી હોતી, અજ્ઞાન હોય છે. બધી અલગ અલગ પ્રકારની વાસનાઓ, વૃત્તિઓ, આદતો અને સંસ્કારો એ બધું કારણ શરીરની અંદર રહેલું હોય છે અને એ જ જન્મનું મુખ્ય કારણ છે, મુખ્ય કારણ. અને એનો નાશ ક્યારે થાય છે? જ્યારે આપણે સેલ્ફ રિયલાઇઝેશન કરી લઈએ ત્યારે. સેલ્ફ રિયલાઇઝેશન ક્યારે થાય? સેલ્ફ રિયલાઇઝેશન ક્યારે થાય? સેલ્ફ રિયલાઇઝેશન ત્યારે થાય જ્યારે આપણે બધા જ કામ બંધ કરી અને મેડિટેશન કરીએ, ધ્યાન કરીએ, ધ્યાન કરી અને મનને એકાગ્ર કરીએ, કોઈ એક વિષય વસ્તુ ઉપર એકાગ્ર કરીએ, ત્યારે મનની દરેક પ્રકારની જે વૃત્તિઓ છે, બરાબર છે, વિચારો કરવા, ઓવર થિંકિંગ કરવું, એ દરેક વસ્તુઓ બંધ થઈ જશે. અને જ્યારે બંધ થઈ જશે ત્યારે ચિત્ત છે એકદમ શાંત થઈ જશે અને ત્યારે આપણે લાંબા સમય પછી સેલ્ફનો વાસ્તવિક અનુભવ મેળવી શકીએ છીએ. થિયોરેટિકલી આ સમજવું થોડું અઘરું છે, પણ જ્યારે તમે ધ્યાન કરશો, ધ્યાન લાંબા સમય માટે, ત્યારે તમને સેલ્ફનો અનુભવ ઓટોમેટિકલી થઈ જશે, બરાબર?